સાથે છે યુવરાજસિંહ, જે સ્ટુડન્ટ યુનિયન આપના લીડર છે અને આપના પણ બહુ સારા એવા અત્યારે જે કૌભાંડો બહાર લાવે છે એમાંના એક એટલે યુવરાજસિંહ. યુવરાજસિંહ, મુંબઈ સમાચારમાં તમારું સ્વાગત છે.
જી, ખૂબ ખૂબ આભાર સાહેબ.
અચ્છા, મારે એ જાણવું હતું કે અત્યારે જે અગ્નિકાંડ થયો એ પછી બહુ અફડાતફડી છે, વિદ્યાર્થીઓના હિત માટેની વાતો દરેક સ્ટુડન્ટ યુનિયન કરતું જ હોય છે અને આપ પણ ઉજાગર કરતા રહ્યા છો. તો આ સંદર્ભે મારે એ જાણવું છે કે જે સીએનજી રિક્ષા વેનમાં જે ઓવરક્રાઉડેડ બાળકો હોય છે એ સંદર્ભે આપ કઈ મુવમેન્ટ ચલાવવાના કે નહીં?
સૌપ્રથમ તમારા બે પ્રશ્નોના હું જવાબ આપી દઉં. વાત આવી અગ્નિકાંડની, તો અગ્નિકાંડની અંદર જે લોકો અત્યારે કહી શકાય કે જે ભડથું બની ગયા છે, હોમાઈ ગયા છે, ત્યારે અમે તે લોકોના પરિવારજનોને જઈને મળ્યા છીએ. ખોખરા ગયા હતા, ગઢડા ગયા હતા, rajkot ગયા હતા, સુરેન્દ્રનગર ગયા હતા, દાણી લીમડા, અને જે અલગ અલગ જગ્યાએ લોકોની અમને જે જે માહિતીઓ મળી છે એ પ્રકારે અમે ત્યાં ઘરના પરિવારજનોને મળી અને સાંત્વના પાઠવી છે. અને હવે અમે એક પ્રકારે એક એવું કહી શકાય કેમ્પેનિંગ ચલાવે છે, અવેરનેસ કેમ્પેનિંગ એને નામ આપ્યું છે. એ અવેરનેસ કેમ્પેનિંગના માધ્યમથી જે જે આવી બાબતો છે જે સ્ફોટક છે, જે ખરેખર હોવી જ ન જોઈએ, બરાબર, જેમાં સૌથી વધારે કોઈ મોટું નુકસાન થતું હોય તો એ વિદ્યાર્થીઓને, નાના ભૂલકાઓને એટલે કે બાળકોને થતું હોય, એવી બધી જ બાબતો ઉપર અત્યારે અમે ફોકસ કરી રહ્યા છીએ. અને તમારો જે પ્રશ્ન છે કે ભાઈ આ રીતે જે ઓવરક્રાઉડેડ જે લોકો કહી શકાય કે જે ક્લાસની સોરી સ્કૂલની જે વેન હોય એ સ્કૂલની વેનમાં લઈ જવામાં આવતા હોય છે, તો એના માટે પણ અમે કેમ્પેનિંગ ચલાવવાના છીએ અને અત્યારે કેમ્પેનિંગ ચાલુ પણ છે. અમે જે કહી શકાય કે અત્યારે જે રિક્ષા ચાલકો છે એ રિક્ષા ચાલકોના Ahmedabad ખાતે આવેલું જે આ યુનિયન છે એ યુનિયનને મળ્યા હતા, જે સીએનજી રિક્ષા અને સીએનજી એની સાથે સાથે મારું કહેવાય કે ઇકો ગાડીને બધું ચલાવે છે, વાન ચલાવે છે, ઇકો ચલાવે છે એ રીતે, તો એના યુનિયનના લીડરને જઈને મળ્યા છીએ. અવેરનેસ આ એટલા માટે લાવવી જરૂરી છે કે એ લોકો પહેલાં પહેલાં તો ઘણી બધી એવી ગાડીઓ છે જે ઇકો હોય કે વાન હોય એવી ગાડીઓ છે કે જેની અંદર પ્રમાણિત કરેલી જે સીએનજી કીટ હોવી જોઈએ એ નથી હોતી. એટલે પ્રમાણિત કરેલી સીએનજી કીટ હોય એ ફરજિયાતપણે લગાડવામાં આવે. અને ત્યારબાદ જે ઓવરક્રાઉડ છે, આમ જુઓ ને તો કેપેસિટી પ્રમાણે તો વચ્ચેની સીટમાં જો બાળકો હોય તો ચાર લોકો બેસી શકે અને પાછળની સીટમાં એ બબે જણા કરીએ તો બીજા 8 જણા બેસી શકે, આગળમાં એક જણો બેસી શકે.
આરટીઓના નિયમ પ્રમાણે એ લોકોએ વર્તવું જોઈએ.
હા, આરટીઓના નિયમ પ્રમાણે ઘણી વખત મેં મોસ્ટ ઓફ જોયું છે, ત્યાં સુધી કહું છું કે મોસ્ટ ઓફ એટલે rajkot હોય, bhavnagar હોય કે અન્ય બીજા જે પણ જિલ્લાઓ છે જે જગ્યા મારુતિ વાન ચાલે છે, કારણ કે લોંગ રૂટ પડી છે એટલે આ મારુતિ વાનો આ રીતે ચાલતી હોય છે અથવા તો આ રીતે સ્કૂલ વેન ચાલતી હોય છે, તો ત્યાં ઓવરક્રાઉડેડ હોય છે. તો અમે એ શાળા સંસ્થાનો જે છે એનો પણ સંપર્ક સાધવાના છીએ, જેથી કરીને સ્કૂલમાંથી જ એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે અથવા તો બસની જે વ્યવસ્થા હોય છે તે બસની વ્યવસ્થા અથવા તો આ પ્રકારની જે વ્યવસ્થા છે તો તેમાં ભલે ગાડીની સંખ્યા વધારવી પડે અથવા તો કહી શકાય કે રિક્ષાની સંખ્યા જે છે વધારવી પડે, પણ ભવિષ્યમાં કોઈ જો આવી દુર્ઘટના કદાચ ન કરે, નારાયણને કદાચ ઘટે છે, તો એમાંથી બચવાના ચાન્સીસ એ બાળકોને રહેવા જોઈએ. પછી એમ થઈ જાય કે ભાઈ અંદર એટલું બધું ક્રાઉડ હતું કે બધા સામસામે ભટકાણા અને કોઈ બહાર જ ન નીકળી શક્યું, તો આવું ન થવું જોઈએ. ભૂતકાળમાં તક્ષશિલામાં થઈ ગયું છે, બોટ દુર્ઘટના હોય કે બ્રિજ દુર્ઘટના હોય કે ઘણી બધી જગ્યાએ આપણે જોઈ ચૂક્યા છીએ કે ઓવર ક્રાઉડને હિસાબે આ વખતે જે અગ્નિકાંડ થયો છે એમાં કેવું હતું કે ભાઈ 99 રૂપિયા ફી રાખવામાં આવી તો ઓવર ક્રાઉડ થઈ જાય છે કે ભાઈ ચલો ઓછી ફી રાખી અને એક આકર્ષક લાગે એ પ્રકારના આ લોકો પબ્લિસિટી કરતા હોય છે, તો એને કારણે ઓવર ક્રાઉડ થઈ જાય, ગરમીનું પ્રમાણ વધી જાય અને ક્યાંક ને ક્યાંક જે ઘટનાઓ બની એ ખરેખર ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. પણ આવી ન બને અને લોકોને એમાંથી ક્યાંક નીકળવાનો પણ રસ્તો મળે એના માટે અમે આગળ પણ પગલાં લેવાના છીએ.
બરાબર, એ લોકોને પણ સમજાવવા જોઈએ યુવરાજભાઈ કે આ છે એ તમારા પરિવાર માટે તમે કરો છો કે વધુ કમાણી તમને થાય, પણ સાથે સાથે બીજાના પરિવારનું પણ ધ્યાન રાખવું જોઈએ, એવું એક એમને
એટલે બંનેને મળવાના છીએ આ બાબતે. અમે હજી કહી શકાય કે યુનિયન હતો, યુનિયન અને બીજું કે જે સ્થાનિક લેવલે જે આ કહેવાય ને કે ભાઈ મારુતિ વાન જે ચલાવે છે અથવા તો શાળા સાથે જે ટાઈઅપ છે, મોટા ભાગે તો મોટે ભાગે અત્યાર સુધી અમે એ જ જોયું છે કે જે સંસ્થાનો છે, બરાબર છે, શાળાકીય સંસ્થાનો હોય કે કોલેજ સંસ્થાનો, બીજા અન્ય સંસ્થાનો, તો એમાં સંસ્થા દ્વારા જ આ બધી સુવિધાઓ ઊભી કરી દેવામાં આવે છે કે તમારે આ જ મારુતિ વેનમાં આવવાનું, તમારે આ જ ઇકો ગાડીમાં આવવાનું, તમારે આમાં જ. તો અમે એ સંસ્થાનોને પણ મળવાના છીએ અને જે તે વાહન જે છે એને પણ મળવાના છીએ.
એને સમજાવો તો એ તો સમજે એમ છે. હવે બીજી વસ્તુ એ છે કે જે ગેરકાયદે બાંધકામ કર્યા છે શાળાઓએ, એમને પણ આપ સંસ્થા દ્વારા, તમારી જે રાજકીય પક્ષ છે એ દ્વારા પણ તમે સમજાવી શકો કે ભાઈ આ છે એ એક માનવતાવાદી અભિગમ તમે અપનાવી અને આ દૂર કરો, જે પ્લાસ્ટિક ડોમ છે કે એલ્યુમિનિયમ ડોમ છે એ, અને જે એક્સ્ટ્રા તમે બાંધકામ કર્યું છે જે નિયમ વિરુદ્ધનું છે અને ફાયરના સાધનો નથી, તો એ માટે પણ તમારો પક્ષ કોઈ વસ્તુ કરવાનો કે નહીં?
એ સમજે એમ છે. ચોક્કસપણે અમારું એજ્યુકેશન વિભાગ છે, એજ્યુકેશન સેલ જે છે, એજ્યુકેશન સેલમાં અમે હજી આ બાબત સુધી પહોંચ્યા નહોતા, એટલે કહેવાય કે ભાઈ આ બાબતથી અમે એટલા બધા અવેર નહોતા, પરંતુ એટલે આવનાર દિવસોમાં આ બાબતે અવેરનેસ આવે, અમારામાં પણ આવે, એટલે કે પક્ષ દ્રષ્ટિએ પણ આવે અને સામે શાળા દ્રષ્ટિએ પણ આવે અને જે શિક્ષણ વિભાગ છે એ શિક્ષણ વિભાગ સુધી આ બધી જ બાબતો પહોંચે એના માટેના સંપૂર્ણ પ્રયત્નો એ અમે કરીશું. એટલે આ ચોક્કસપણે આ વાત તમારી જે છે એ હું પણ નોટ ડાઉન કરું છું, પક્ષ લેવલે પણ વાત કરું છું અને પક્ષના માધ્યમથી અમે જે અલગ અલગ અમારી જે વિંગ છે, બરાબર છે, યુથ વિંગ છે, એજ્યુકેશન વિંગ છે, એ બધાને કામે લગાડી અને આ બાબત ઉપર નક્કર કાર્યવાહી થઈ, નક્કર કામકાજ થાય ને તો અમે ચોક્કસપણે એમાં એ કામ કરીશું જ.
Thank you, thank you very much Yuvrajbhai. Student માટે, વિદ્યાર્થીઓ માટે, ભૂલકાઓ માટે, બાળકો માટે, પરિવાર માટે તમે કાર્ય કરશો.
અમે આગળના દિવસમાં એક કેમ્પેનિંગ ચલાવીએ છીએ, એ બાબતે પણ હું તમને એક નાની ગમતી ઇન્ફોર્મેશન આપી દઉં. અત્યારે અમારું એક અવેરનેસ કેમ્પેનિંગ ચાલે છે Twitter ના માધ્યમથી, તેમાં હેશટેગ અવેરનેસ કેમ્પેનિંગ કરીને જ અમે ચલાવીએ છીએ. અને તેમાં અમે જે આવી કહી શકાય કે દુર્ભાગ્યપૂર્ણ જે ઘટનાઓ બની છે, જે દુર્ઘટનાઓ આપણે કહેતા હોઈએ છીએ, તો તે બાબતે પણ અમે અવેરનેસ કેમ્પેનિંગ ચલાવીએ છીએ. ફાયર સેફ્ટી બાબતે પણ અમે કેમ્પેનિંગ ચલાવીએ છીએ કે ફાયર સેફ્ટીના જે સંસાધનો છે એ સંસાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો એ બાબતે પણ અમે જે તજજ્ઞો છે, ફાયર સેફ્ટી ઓફિસર્સ છે, ફાયર સેફ્ટીના અધિકારીઓ છે, કર્મચારીઓ છે, અમારા ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે આમાં અત્યારે જોબ કરી રહ્યા છે, તે બધાને સાથે રાખી અવેરનેસ કેમ્પેનિંગ એક ચલાવીએ છીએ. બીજું કે તેની સાથે સાથે અમે સરકારને પણ દંડોળવાના પ્રયત્ન પૂરેપૂરા કરવાના છીએ, જેથી કરીને આવનાર દિવસોમાં અમે એક સિગ્નેચર કેમ્પેનિંગ પણ ચલાવીશું. એની સાથે સાથે અમે જે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે Gujarat માં હતા ત્યારે ભારત દેશના જ્યારે કહી શકાય પ્રધાનમંત્રી બન્યા ત્યારે એવું કહેતા કે ભાઈ તમે મને 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો તો હું ચોક્કસપણે તમારી વાત સાંભળીશ. તો અમે બધા જ જે યુવાનો જે છે એ યુવાનો કાં પોતાના માટે કે પોતાના બાળકોના વિચાર માટે અથવા તો પોતાના પરિવાર માટે એ હવે પોસ્ટકાર્ડ અભિયાન પણ કરવાના છીએ. અમારી ગણતરી એવી છે કે લગભગ અમારે કાંઈ નહીં તો કાંઈ નહીં પણ Gujarat માંથી 50,000 પોસ્ટકાર્ડ જાય અને ત્યાં સુધી પહોંચે એવો પડઘો અમારે પાડવો છે.
બહુ સારી વાત છે યુવરાજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Mumbai Samachar.
Thank you.